મારી કોમેન્ટ શો જ નથી થતી ને ભૂલું આપવાનું થાય ને ત્યારે મને ખાલી કે જે હું તને કહી દઈશ તમારી બેન ફાંકા મારીને ગઈ છે બે દાવી પહેલી લાઈક મારી કે જોવાને લખ્યું છે દેવ દિવાળીની શુભકામનાઓ તારામાં આવે છે કે નથી આવતું હું

হালো লক্ষো ওই আছে જે મારી લાઇક આવે છે તારેમાં જોઈ લેજો બીજી લાઈક આવી ગઈ મારી ત્યારે આમ નહીં દેખાતી હોય પણ આમાં જો બે લાઈક થઈ ગઈ જોઈ દેખાય છે ને હા શું કરે બેન આપડો હવે આપણા બેનું પ્રોબ્લેમ આવ્યો કે अह टिश्यूज हरे गुरु वै गुरु हो आसन ले ले ओ बापी शिंदे हिरोज भाई पधारी चुके छे वेलकम भाई वेलकम जय माता दी जय भवानी जी

પધારી ચૂક્યા છે આપણે શું કહેવાય કે ઉપર કેમેરામાં બેઠા ભાઈ જોવે છે ઓગણીસ જણા તો આવી જાઓ મારા ભાઈ નીચે ફિરોજભાઈ જય માતાજી રાજકોટ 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 ફિરોજભાઈ રાજકોટ થી છે એમને કઈ વાંધો નહીં ભાઈ આવો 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 જય માતાજી મોરબી આવો તો પધારજો ફોન કરજો મને તો ભેગા થઈશું બરાબર બીજું મોજે મજ ને રોજે રોજ ये बीस जने देख रहे हैं वहाँ पे ऊपर कैमरे में बैठे हुए तो आइए आइए भाई आ जाइए नीचे आ जाओ वेलकम है आपका रणजीत सिंह खालसा जय माता जी जय माता जी आ, नासिर भाई दकवाड़िया वाहे गुरु वाहे गुरु वाहे गुरु હા વાવ નાસિરભાઈ પધારી ચૂક્યા છે બધા પોતાનો હાર્દિક સ્વાગત છે વિરોજભાઈ રાજકોટ એમને રાજકોટ કઈ જગ્યાએ રહ્યો ફિરોજભાઈ ને આપણો કામ ધંધો જય માતાજી જય માતાજી જય મુરલીધર જય ઠાકોર પાંચમી લાઈક સાથે આવો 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 સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ તમને સબસ્ક્રાઈબ કરી નાખજો નવી જોઈ છે આપણી કાલ જ ચેનલ લાઈવ આવડે આજે કોમેટ ઉભી નો રેવી જો યા વાંત આપડે કાઈ વાંતો ન આવતારીઓ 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 ફિરોદ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરને કી આ તમને હું ઓફિશિયલ લાઈવ 哪兄弟？啊